લે ગુગા, આપણે કોમ જોવા જવાનું હે.
હા, શું જોવાનું હે?
એ આગળ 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 ઓલા ખેતરમાં જવાનું, કોમ જોવા આપણે.
શું લેવા જવાનું હે?
અહીંયા કામ જોવાનું છે ને એ કામ કરવાનું છે આપણે. લે લે મુવા, સાયકલ તો આ દોર યાર, આ મારા પગ એક તો તને ખબર તો હે કે એક્સિડન્ટ થયું તું, મારા પગ આવું થયું હે.
હે, સારું કહેવાય તાર તો પગ ને બગ ને સારું કહેવાય.
લે.
આ સાયકલ જો ને એક બાજુ મયડી જઈ હે
લે જેવી હે એવી ભયા મારા કામ આવે છે ને સાયકલ.
અને પાછો કે કામ રાખવું હોય તું કામ ને મારે જ કામ કરવું પડે ને તો બધું.
એટલે હાલ હવે થોડી 10 રૂપિયા વધારે આપીશ તને, એમાં શું છે તારે?
હા, 10 રૂપિયા તો અત્યારે મસાલાના થઈ ગયા, ખબર હે તને?
એ મસાલા નહીં, 5-5 રૂપિયા પેલા અમારે મળતું હતું 10નું 10નું 10નું.
હા, તમારામાં મળે, અમારામાં નહીં મળતું હવે.
અમારે તો પેલા દસિયાનું હતું, દસિયાનું અમારી વખતે.
આ પંખા ને પંખા બધે સાયકલ ને કામ ગોતી રહ્યો. પેલા સાયકલ ના પંખા ગોત.
આ પડે નહીં પંપ, ના પડે પંપ હેઠો, તું જો ધ્યાન રાખવા હે.
હા, તો તને શું લેવા રાખ્યો હોય લંગડા?
આ પંપ રાખે, પંપ સરખો પડી શકજે.
હા, એ નકરો બોલ બોલ કરશે, હમ હેડ્યો આવતો નહીં, નકરો બોલ બોલ કરે હે.
તું જેવું તેવું ના બોલ, તારો શેઠિયો હું ગમે એમ તો.
સારું કેવાય શેઠિયો શેઠિયો બહી જા, લે હાકી લઉં.
લે તું તને ચા સાયકલ આવડે બાપા, તું રવા દે ને, અમે પાડીશ ભોંય હવે. એક તો એક પગ તો લંગડો હે, તારે બીજો કરાવો હે.
હા, સારું લે ને, બીજો ભાગી જાય તો ઘરે બેઠો બેઠો તો ખાય મારા હમણાં કઈ મારા મોઢાની નીકળી જાય.
સાલ હવે સીધો સીધો આવ ચૂપચાપ.
તું શેઠિયો ને તો હમી રીતે બોલ. હું તારો કામ તારું તારા લીધે જ બધું અને મારા લીધે જ બધું હેડે હે તારું.
અરે તું તો બીજો લાવીશ હું પછી.
લીએ જાય ગામમાં તારા તારા જો ઓળખે, લીએ ને લીએ. 6 મહિના તો પગાર નહીં હાલ્યો. હા, તારું તો મારે શું કરવાનું શેઠિયા? 6 મહિના પગાર હાલજો છે, નકર બીજે ભાગી નાખીશ.
હારું હાલ આપી દીધું, હાલ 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 ઓલું કામ કરવા જઈએ આપણે.
હા, હાચું કે હા, મારો બેટો હાચું કે એટલે તો લાઈન ઉપર આવી જાય હે. એક દાડો સાયકલમાં બિહારીને જો સાયકલનો ટાયરનો બધો વાળ મેં નાખું તો બીજો ભાગી નાખું.
એકલો એકલો શું બોલ બોલ કરે હે તું?
કઈ નહીં કઈ નહીં કઈ નહીં, કામ રાખ્યું હોય એની વાત કરું હું.
આવડી બે કુંડી સણવાની હેલ.
બે કુંડી તારી કુંડી કરીને તને જ કુંડીમાં નાખ દેવાની જરૂર છે.
એ ગુગા, પેલા શેઠનું બુલેટ પડ્યું હે ને, હજુ મારી જો પૈસા માંગે, 6 મહિના થી માંગે રહ્યો ઈ.
શું હે?
મારી વાહે પડ્યો, ચૂપચાપ શાંતિ નીકળી જા.
હા, સારું કેવાય 6 મહિને એને બૂચ મારે ને મારે બૂચ મારે તને તો
એટલે પેલા જાહેરાત જો આપણા પૈસા માગે ઈ.
લે ઓય તો ઈ જ છે યાર. ચાલુ કરો, ચાલુ કરો, એ જલ્દી જવા દો. પેલા જાહેરાત જો સાયકલ ધોળે, જલ્દી જવા દો. ધમાકે રમા ધમાકે, જલ્દી જલ્દી.
ચાલ મારા ખવડાવી પીવડાવી પાછળ પડી હે.
તારા લીધે તો ખાવા લીધું હોય મને.
ઓય
તારો પાછું પાછું મારા ઉતરતો કરો.
જો જલ્દી દો.
બોલો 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 શિવા શેઠ, બોલો બોલો.
એ
આ પૈસા નહીં લેવાના અમારા?
પૈસા દેવાના નહીં.
પૈસા લેવા જતા હતા, ઓલો શેઠિયો ભાગી જતો હતો એટલે અમે અહીંયા જતા હતા.
અલ્યા, આવા ના આવા તો જેટલા બોના બનાવ્યા તમે.
એટલે આ ગૂગલ પૂછો, મારા મજૂરને પૂછો, ગૂગલ આપણે પૈસા લેવા નતા જતા?
આ રમે.
શેઠ અમે બાપા અમે પૈસા લેવા જતા હતા.
એ આલો આલો ને પૈસા તમે તો લાવો તારે, હેડો.
સાયકલ સાયકલ જપ્ત થાય.
એ બાપા એક જ છે, એક
લઈ જા, લઈ જા, લઈ જા.
ના ના, પૈસા લાવો તમે.
જ છે, એક જ છે બાપા.
પૈસા લગાડો હાલો.
અરે એવું ના ચાલે, એક બે નાટક કરો છો હવે બધા.
તમે બે દાડા રહો, બે દાડામાં આપી દીધું.
ના ના, તરત જોયું મારા બે દા બે દા કશું નહીં.
આજે 6 મહિના થઈ ગયા પૈસા લીધા, હવે તમારા પૈસા ને વ્યાજ બે લેવું પડશે.
તને કીધું તો કે તું દોડી જા, તને નતું કીધું.
એ મને ન મળે ને કમણે તારા શેઠિયા, તને ખબર તું મારો શેઠિયો.
હવે બે ચાર ને પચાસ પચાસ થયા વગર તમે પૈસા કાઢો.
હા, પૈસા કાઢો હાલો.
પૈસા બાપા કર તું અને હવે આપણે સમાધાન કરી આવું.
ચા ચા, હું ચા, હું તારા દાડી આવું ને પૈસા કર બાપા, તું કર જા. હાલે તારી સાયકલ, હું તો જઈશ પૈ ના કઈ
પૈસા બાપા બાપા ને પૈસા બાપા કર થોડુંક એને થોડું કગરીને આપણે કગરી વગરી નીકળી ગઈ બે જણા શાંતિ.
પૈસા.
પછી તો મરી ગયું હે, ટોપી પહેરીને જતા રહીશું. અત્યારે આ નીકળું કર,
હા, 100 મહિનાની તે મને ટોપી પહેરાઈ હે. શાંતિ રાખ, કરું કઈક.
હું તારું પતાવું. હું કાલે પૈસા આપું, કાલ કાલ તારા પૈસા આપો.
પતાવ હું તું ના, તું મને જ પતાઈ દે, મને જ પતાઈ દે તું.
મારો હોરો ગોડો, આ ગાડો સમજતો નહીં મારી પગલી.
બધે મને જ પતાઈ દે તું. હા, શાંતિ રાખ, કઈક કરું હું તો શેઠિયો હે કે પછી તું ગોલો હે.
શેઠ, મને તો એવું લાગે કે આ લોકો પૈસા તમને નહીં આપી કે.
કેમ ના આપે?
અલ્યા, એમની સાયકલ તો જોવો, જો આ પંખો નહીં અને આ જુઓ પાછો જુઓ, કઈ ઠેકાણા વગરની સાયકલ હે.
તે બધું ના હોય તો મારે શું લેવા દેવા?
અલ્યા, તમે એના થોબડા તો જુઓ, પૈસા આપે એવા લાગતા જ નહીં યાર.
અરે કોમ કરવા વાળા તો ગમે તેવા હોય, પૈસા તો હોય, પણ ના હાલવાના બોનો.
કામ કરો, અહીંયા એક વાત કરો. આપણે ઓલું પેલો જે બોર હે કે નહીં, એ કુંડીનું કામ બાકી તો આ લોકો જોડે કામ કટાઈ નાખે, તો તમે એવું કામ કરો.
હીરા કરશે જવાબદારી તમારે ચોક્કસ.
હા, કરશે જ ને. હા, જવાબદારી મારી ચોક્કસ.
હા તો બોલાવો તો.
તો બોલાવો અહીંયા બમણા.
શું કહે ઓલા શેઠ આ બોલાવે આપણને તો મારે તો વાત થશે નહીં.
હા હા હા, તાર તો ના જ થાય ને.
એટલે તું યાર તારા પૈસા ના મળી જાય યાર, શાંતિ રાખ ને તું યાર, શાંતિ રાખ ને યાર.
તારા ઉપર તો સાચું 6 મહિનાની દા છે મારા.
તને કાલ પૈસા આપી દઉં, તું અત્યારે શેઠ જોડે વાત કરી લે ને યાર.
કાઢ લઉં, શાંતિ રાખ.
શેઠ જોડે વાત કરી લે.
શું શેઠ બોલો ને,
આ પૈસાને શું કરવાનું હવે?
તમારે શું કરવાનું હે? મારું કઈ કાતો ને તમારું તમારું
તો આપણે બોરે કોમ છે, કોમે આવતા રહો તો પૈસા વળી જાય.
એ મારે તો એના જોડે લેવાના, તમારે એના જોડે વરાવાના હે?
તો પણ તુલસી લેવા મુંડણ હોય એને મેલકી તર હોય.
એટલે એ મૂક ને.
એટલે ના, એટલે પણ મારે એવું થોડું ઓછું આપરે હવે તો.
હા તો ઓછું હવે તું કોણ મેં તને કે.
સારું કહું એમને,
હા તો કે શું ભાઈ, શેઠ નો કોમ છે, કોમ કરવા આવું છે.
સારું કહું એમને.
શું કીધું?
આપરે હે
શું કીધું
પેલા વાપર તો ખરો, શું કીધું શું કીધું?
શેઠે? હું કીધું?
એમ કે કે બે ગોંડિયું હે, એનું કામ કરવાનું, પૈસા વરાઈ દે હો એમ કે હે.
આ તો કરી નાખી, એમાં શું વાંધો હે?
તારે ચા કરવાનું? કરવાનું તો મારે જ કરવાનું હે ને.
કઈ વાંધો નહીં, તને બધું વધારે આપી દઈશ.
વધારે આલી દઈશ,
આમ આ પાડ દે, આ પાડ દે, જા તું આ પાડ દે.
શાંતિ રાખ ને તું એક તો.
મારો.
બોલો.
તમારું નામ શું?
શિવાભાઈ.
શિવાભાઈ, શું કહું?
શું કહો, બોલો.
કોટી તો આજે નહીં થાય ને કાલે નહીં થાય એવું કે.
કેમ નહીં થાય?
ના પાડે, હું શું કરું?
તો એમ કે પૈસા આલી દે.
એ તારા મારા નહીં હાલ તો તારા જઈને હાલશે.
અરે કેમ ના હાલે? હું ચેડી ઘડાવ એવો મોણો, તને ખબર નહીં, શીરાનું શાક ના થાય ના શિવાની વાત ના થાય.
એટલે શું?
એ પછી ખબર પડશે, લઈશ એટલે કહીશ કે ગુગા જો આ પૈસા લીધા મેં.
એવું? એવું એમ?
હા હા હા, આ બનાસકાંઠાનું પાણી છે બુડા, છે પાછું પડ્યું નહીં, પડવાનું નહીં.
એવું. મારો બેટો. એટલે તમે બોના કાંઠાનું પાણી, તમે પાટણનું, અમારું જ નીકળી ગયું ને તમારું શું? મારે કશું નહીં થયું.
હા તો જોજે હવે તાર.
હારું, હું શું કહું?
હા બોલો.
હું સમજાવું.
હા
લગભગ તારી બે કોટી એ નહીં કરે તો હું કરી લઈશ ને.
હા તો બસ તો કરી આલ દીધા, એન પા પૈસા તું લઈ લેજે.
હે, થોડા ઘણા તમે આપજો ને યાર, મારે બૈરા છોકરાનું જોવું.
મને એમ કરીને કોમ કરાવવું છે ને પછી પૈસા રહ્યા ને એ એને કેવું છે કે તાર શેઠિયા પાસે તું લઈ લેજે રા, બરાબર? હારું હેડ, હું તને થોડા ઘણા પૈસા આલ્યો તું કોમ કરાવી નાખાય આપણે હેડી હેડી.
સારું. અને તું શું આગળ કર કર કરે હે? હમ ઉભો રહે ને. હા, તારા શેઠ જોડે.
પૈસા બાકી એ તું દઈ દેજે પેલા ભાઈ.
ઓહો, શેઠ આ હે કે તું હે?
શેઠ તો મારા ભાઈ છે.
તો બા તાણે તું તારું કર ને.
મેં કીધું ઓ અભલ્યો તો બસ તો હેડ એ કોમ કરી આ મારું હેડ.
ઓહો, બોલો. થઈ જાય એટલે તમારી બે કોટી
એટલે થઈ જાય થઈ જાય ને કરી નાખ, તને પૈસા અડધા મળી જાય જા.
થઈ જાય તમારું કામ.
જોયો હે મારો બોર?
ના, તમે બોર તો નહીં જોયો.
તો બોલાય બુડા તારા શેઠ ને.
જેમ શેઠે જોયો, તમે નહીં જોયો?
અરે પણ મો જોયા, પણ તમે મો આવું ગમે છે ને તમે એટલા કે બોલા તારા શેઠ ને બતાવી છે બોર મારો.
એટલે બોર તો તમારે બતાવવાનો થોડો અમારે શેઠ બતાવ.
એટલે પણ આ તારે એને પૂછવું નહીં પડે.
હારું, હું પૂછું, શાંતિ રહે.
હા બોલાય.
ઓય દાઢી, અરે શેઠ આવ્યો ને.
શું કીધું?
કઈ નહીં, એમની બે ગોટીઓ કરવાની હે, કરી નાખશું ને.
કઈ વાંધો નહીં. કેટલા ફૂટની છે?
ફૂટ બૂટ ની નહીં હવે, એ તો મને ફૂટની ખબર પડતી નહીં યાર.
પેલા પૂછ,
હું જ તારી કોઈ ભણેલો હોય તો હું જ ના બધું કરી લો.
એટલે પૂછ તો ખરી કે કેટલા ફૂટ બનાવી છે એમ તો પૂછાય જ કઈ ના પૂછાય તારે યાર.
હા, તું હરવો બોલ, સાચું મત ના કહું, હું તારું બધું બગાડીને મેલીશ.
સારું, કઈ કરી નાખશું, કઈ કરી નાખશું.
કેટલા ફૂટ હે?
એ તમે એ આવો અને માપીને આપણે બનાવવાની છે, 4 ફૂટની થાય 5 ફૂટની થાય, બરાબર? તમે એક મહિના એ આવો કુંડીએ અને કોમ હમું કરજો હો.
હા હા, તો જઈએ આપણે. હા હા હા,
હા અને ગહેલા પેલા મેલીશ નહીં પાછું.
સેટ કરી દઉં. સારું કરશું,
શેઠ શેઠ કરીને તો શેઠ ને તો હેઠ પાડી દીધા.
એટલે પાડી દીધા.
સારું કરશું સેટ. હા,
આવા ને આવા કેટલા છો?
એટલે પણ સાયકલ તો લેવા દે લંગડા.
સાયકલ
ફટાફટ હટો,
હાલી હાલી.
વાહ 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 વાહ, ઠરી જઈ એટલે મારી બેટી બાકડા પડવા માંડી.
ખબર પડે એને આવું કામ કરાવ કોઈના પૈસા ના લે.
હા હા બરોબર, ના પૂરું પૂરું કામ કરાવી દેજો.
હા અને એ ભેગું રહેવાનું આપડે હો, અને કામ સારું કરાવવાનું છે.
હા ના ના થઈ જાય.
લે હડો તાર.
હેડો ચાલુ કરો.
જવા દે.
શેઠ જોડે ને ફટાફટ આપણે હે ને કામ પતાવી દઈએ ને અહીંયા શું હે, મોટું મોટું કામ કરવાનું છે ને પોલ મારવાની છે, બસ બીજું કંઈ કરવાનું નહીં. રોજ મને હેરાન કરશે જોઈ એ તને ઓળખતું તું એને હજુ યાર. તું હાલે જલ્દી હાલે યાર.
હારું લંગડા, હારું પાડો લંગડા, ધક્કા ના મારીશ.
તું ચમ ગાંડા પણ કરી યાર, ગાંડો ચમ કરી યાર?
ચાલ
આ ગાંડા છે, ગાંડા જેવું ગાંડા જેવું નકરું કરતો આવે.
લંગડા, હમણાં સાયકલ ચડાવી દે ઉપર.
તું સાયકલ તોડીશ બાપા, સાયકલ તોડીશ તું મારી યાર. હાલ થોડા શેઠ બેઠા હે, એમની જોડે આપણે જઈ, બરાબર? ચૂપચાપ જજે બાપા, તું કઈ બોલતો નહીં યાર, શાંતિ, બરાબર?
નહીં નહીં બોલો.
હા, એટલે આપણે અહીંયા વાત કરી લઈએ છીએ. હે, હું શું કહું, તારે આપણે એવું જવાનું કે આપણે ઓજા લેવા જઈએ એમ કરી બાનું કાઢીને આપણે નીકળી જવાનું.
સાયકલ જમેલ
કઈ નહીં લાયા, આપણે કામ નહીં કરવાનું.
પાછળ લાયા.
હું કહું એટલું બોલજે, તું બીજું વધારે ના બોલીશ તું યાર.
હા નહીં બોલું.
હાલ
કારો કારો લેડા જેવો થઈ જાય મારો બેટો. સાયકલ ઊભી કર. આ એ ઊભું થતું ને કાળાપા જેવું લઈને આવે લંગડો તેમાં.
હાલો, બેઠા જો શેઠ.
તમારે વાત કરવાની, મારે થોડી
બોલો શેઠ.
શું કરીએ, તમે આ કામ ચાલુ કરવાનું છે ને?
હા, બતાવ્યું હતું, બતાવો.
હા તો બતાવો કામ તો હડો મૂકો, એ કુંડી તમારે બનાવવાની છે ખાલી.
હું શું કહું, તમે ખાલી જગ્યા બતાવી દો ત્યાં સુધી હું ઓજા લઈને ને આવું ઘરેથી, ફટાફટ જઈને આવતો રહું.
હા હા, એટલે ક્યારે આવશો?
મારા 10-15 મિનિટમાં આવું. એમાં કેટલી વાર?
આમ ખાસું બોલો છો ને?
સાચું, આ નહીં સોગન, ગુગાની સોગન,
એ મારી નાખીશ
તારી સોગન, ગુગાની સોગન.
ગમે ત્યાં તો દુકાને
જો તમે જગ્યા બતાવો, આમાં કાવો હડો. જો આપણે આ મોટી વોચ છે ને, એ જોડીને જોડી હોય, નાની વોચ બનાવવાની છે.
હોવે, હારી ને હા કરી દઈશું.
હા બરાબર, ready final?
Ready ready, Final.
જો ભાઈયા અને જ્યાં અને હાથમાં આયા એ દાડો સૂત્ર ઉતારી નાખીશ.
આને યાર શું કરું, આને હે ને આ કાર્યના હારા શિવલાને હે ને એકવાર મારી મારીને તોડ નાખવાનો. હું પણ અત્યારે કામ કરું જ નહીં મારે, મહી ગયો. હાલે લે ચાલ.
મારે એમને સમજાય લાવવાના છે બરાબર ને, કે હતી એ ભેગો છે.
આગળ એમ ના કરતો હેઠી રહો.
એટલે પડતા કેવું પડે તને ભૂંડા.
સારું હાલો, તમે આવી હી.
કરી નાખશું.
હા તો કરી નાખ્યું નહીં, કરવું પડશે હવે.
હા તો તમારું કરી નાખશું.
એટલે અરે કઈ રીતનું બોલે?
સારું, અમે જઈ હી, બરાબર?
હા હટ આવજો હો.
અમે જઈ હી. એ હા, હું શું કહું, આપણે કંઈ કામ કરવાનું નહીં.
હે
તને ના પાડીશ તો તું સમજતો કેમ નહીં યાર? તું હાલ યાર, હાલ યાર, તું હાલ યાર.
તો માથામાં ના માર માર કાને, માથામાં નાનું મગજ આવે તને નહીં ખબર પડતી? માથામાં મારે તો નાનો છોકરો મરી જાય.
તારામાં મગજ જ નહીં, નાનું મગજ ક્યાં વાત કરે તું? હાલ બુદ્ધિ વગર ના.
શેઠ મને લાગે આઈને પેલા આવશે નહીં કામ કરવા.
અરે કેમ ના આવે? પૈસા માગું છું.
અરે મને એમને લાગી શકલ પછી લગભગ નહીં આવે.
અરે આજ ના આવે ને રે તો બીજા દાડે ભેગા એ દાડે લાવીને એમને વકા કરીને આ રીત કુંડી એમની પાસે બનાવીશ હું. આ મારી ગેરંટી.
એવું એમ ને?
હા આજ તો તારે કાલ તે દાહી ગમે તારે નહીં ભીડાય મને તો બસ તમે ટેન્શન ના લેવા, તમે ગોતીને લાવીશ એમને.
તો સારું ચલો, વાત સાચી. ભીડાય ભીડાય.
હો હા, લાવીશ લાવીશ.
હા તો તમે લેતા આવજો. સારું હા.